નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ ચારની અંદર આપણને વિજ્ઞાન વિષયનો પાઠ નંબર સાત આપેલો છે, કિશોરાવસ્થા તરફ. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક વિષયના અને દરેક પાઠના સોલ્યુશન વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે મહત્ત્વની સૂચના એ કે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે ને આપણે એકદમ બેસ્ટ અને શ્રેષ્ઠ કક્ષાના મૂકેલા છે, એકદમ છાપેલા અક્ષરોની અંદર, કલરફુલ ફોન્ટની અંદર, જેથી કરીને તમને સ્વાધ્યાય પોથી લખવામાં પણ ખૂબ જ મજા આવે અને સાથે સાથે પરીક્ષાની તૈયારી પણ ખૂબ સારી રીતે કરી શકો. તો સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તમારી એક લાઇક અને કોમેન્ટથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે, ઉત્સાહ વધે છે અને તમારા માટે અમે આવા સોલ્યુશનના નવા નવા વિડીયો અને પીડીએફ તૈયાર કરતા રહીશું. તો હજુ પણ જેમણે લાઇક નથી આપી, કોમેન્ટ નથી આપી, તે દોસ્તો જરૂરથી લાઇક અને કોમેન્ટ આપી દે. જોઈએ સ્વ અધ્યયન પોથીમાં આપણો જે ભાગ ચાર જે છે સ્વ અધ્યયન પોથીના ધોરણ આઠનો, તેમાં વિજ્ઞાન વિષયનો પાઠ નંબર સાત, કિશોરાવસ્થા તરફ. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલું, મનુષ્યના દૈહિક કોષોમાં રંગસૂત્રોની કેટલી જોડ આવેલી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ત્રેવીસ. બીજું, મોટી ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, રજોનિવૃત્તિ. ત્રીજું, કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવને મુક્ત થવા પર પિટ્યુટરી ગ્રંથિનું નિયમન નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્વાદુપિંડ. ચોથું, દેડકામાં કાયાંતરણ કયા અંતઃસ્ત્રાવની અસર હેઠળ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, થાઇરોક્સિન. પાંચમું, નીચેના પૈકી કઈ ખોટી જોડ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, વૃદ્ધિ અંતઃસ્ત્રાવ અથવા તો એડ્રિનલ. છઠ્ઠું, કઈ ગ્રંથિના સ્ત્રાવના ઉત્પાદન માટે આયોડિન તત્વ જરૂરી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, થાઇરોઇડ. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી જે છે બે હજાર પચીસ છવ્વીસની તે આવી ચૂકી છે અને નવી સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય અને એ પણ તમારા વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે.
પ્રશ્ન નંબર બે, જોડકા જોડો. એમાં પહેલું છે ટેસ્ટોસ્ટેરોન, તો એને આપણે જોડીશું વિકલ્પ બી, નર ગૌણ જાતીય લક્ષણ. વૃદ્ધિ અંતઃસ્ત્રાવને જોડીશું વિકલ્પ સી, સામાન્ય ઊંચાઈ. થાઇરોક્સિનને આપણે જોડીશું વિકલ્પ ડી, દેડકામાં કાયાંતરણ. એડ્રીનાલિનને આપણે જોડીશું વિકલ્પ એ, તણાવની સ્થિતિનું નિયંત્રણ. ત્યાર પછી છે ગોઈટર, તો ગોઈટરને આપણે જોડીશું વિકલ્પ બી, થાઇરોક્સિનની ઉણપ સાથે. ડાયાબિટીસને આપણે જોડીશું વિકલ્પ એ, ઇન્સ્યુલિનની ઉણપ સાથે. એડ્સને આપણે જોડીશું વિકલ્પ ત્રણ, એચઆઈવીના સંક્રમણ સાથે. અને ખીલને જોડીશું આપણે વિકલ્પ સી, તૈલ ગ્રંથિઓના સ્ત્રાવ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, તફાવત આપો લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. એમાં નર અંતઃસ્ત્રાવ અને માદા અંતઃસ્ત્રાવ. તો નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોન છે, માદા જાતીય અંતઃસ્ત્રાવ ઇસ્ટ્રોજન છે. તે શુક્રપિંડમાંથી સ્ત્રાવ પામે છે, તે અંડપિંડમાંથી સ્ત્રાવ પામે છે. નર અંતઃસ્ત્રાવમાં જોઈએ તો આ અંતઃસ્ત્રાવ છોકરાઓમાં ગૌણ જાતીય લક્ષણો પ્રેરે છે. માદા અંતઃસ્ત્રાવમાં જોઈએ તો અંતઃસ્ત્રાવ છોકરીઓમાં ગૌણ જાતીય લક્ષણો પ્રેરે છે. નર અંતઃસ્ત્રાવમાં જોઈએ તો દાઢી મૂછનો વિકાસ તેની અસર હેઠળ થાય છે, જ્યારે માદા અંતઃસ્ત્રાવમાં જોઈએ તો સ્તન ગ્રંથિનો વિકાસ તેની અસર હેઠળ થાય છે. મિત્રો, ધોરણ છ થી આઠની પોટેટો બેચ આપણે લોન્ચ કરી દીધી છે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય માટે. આ દરેક અઘરા વિષયો જે છે તેને સરળતાથી એકદમ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બેસ્ટ શિક્ષકો સાથે ભણવું હોય તો જરૂરથી આપણા પોટેટો બેચની અંદર જોઈન્ટ થઈ જજો. પોટેટો બેચમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અહીંયા તમને recorded lecture, live doubt session, P D F, M C Q test, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ અને એક વર્ષની વેલિડિટી પણ મળી જવાની છે માત્ર ને માત્ર ચારસો નવ્વાણું રૂપિયામાં. તો ચારસો નવ્વાણું રૂપિયામાં આટલી બધી સુવિધાઓ આપતી એકમાત્ર સંસ્થા એટલે કે યુટ્યુબ ઓશન કોચિંગ ક્લાસીસ. વધારે માહિતી માટે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર ચાર, રજોદર્શન અને રજોનિવૃત્તિ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. રજોદર્શન, તો રજોદર્શનનો અર્થ તરુણીમાં તરુણ તરુણોમાં યૌવનારંભની શરૂઆતમાં થતો પ્રથમ ઋતુસ્ત્રાવ અને રજોનિવૃત્તિ એટલે સ્ત્રીમાં પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરે ઋતુસ્ત્રાવ બંધ થઈ જવાની ક્રિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, વર્ગીકરણ કરો. તો કિશોરાવસ્થા દરમિયાન છોકરાઓ અને છોકરીઓમાં થતા શારીરિક પરિવર્તનો. તો છોકરીઓમાં જોઈએ તો સ્તન ગ્રંથિનો વિકાસ, સ્વરપેટીનું નાનું કદ, અવાજ ઊંચો અને તીણો થવો, કમરની નીચેનો ભાગ પહોળો થવો, અંડપિંડ દ્વારા અંડકોષ મુક્ત કરવાની શરૂઆત. છોકરાઓમાં જોઈએ તો દાઢી મૂછ ઉગવાની શરૂઆત, અવાજ ઘોઘરો થવો, સ્વરપેટી કે ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવવી, ખભાનો ભાગ ફેલાઈને પહોળો થવો અને શુક્રપિંડનું સંપૂર્ણપણે વિકસિત થવું. પ્રશ્ન નંબર છ, વૈજ્ઞાનિક કારણ આપો. એમાં પેલું પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. તો પિટ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્વતંત્રતા અંતઃસ્ત્રાવો જનનપિંડને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ મુજબ જ પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે.
પિટ્યુટરી ગ્રંથિના સ્ત્રાવ વડે થાઇરોઇડ, એડ્રિનલ અને જનનપિંડના સ્ત્રાવોનું નિયમન થાય છે. આથી પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. બીજું, નશાકારક પદાર્થોથી દૂર રહેવું જોઈએ. તો ડ્રગ્સનું એકાદ વખત પણ માત્ર કુતૂહલ કે ટેસ્ટ માટે ઉપયોગ મુશ્કેલી સર્જે છે. તેનું એકાદ વાર સેવન કરવાથી સતત લેવાની ઈચ્છા થાય છે. તેના સેવનથી તણાવ મુક્તિ અને સારાપણાનો અનુભવ થાય છે, પણ પછી તેની ટેવ અથવા તો આદત પડી જાય છે. આગળ જતાં આ આદત હાનિકારક નીવડે છે. તેનો ઉપયોગ સ્વાસ્થ્ય તેમજ ખુશી ખુશીને તેમજ ખુશીને બરબાદ કરી દે છે. આથી ડ્રગ્સથી દૂર રહેવું જરૂરી છે. ત્રીજું, તરુણ વયની વ્યક્તિમાં ચહેરા ઉપર ખીલની સમસ્યા સર્જાય છે. તો તરુણાવસ્થામાં પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિઓ વધારે પડતી ક્રિયાશીલ થઈ જાય છે. પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિઓના સ્ત્રાવ વધી જાય છે. ચહેરા ઉપર તૈલ ગ્રંથિઓનું પ્રમાણ વધારે હોય છે. આ કારણે તરુણ વયની વ્યક્તિમાં ચહેરા ઉપર ખીલની સમસ્યા સર્જાય છે. ચોથું, ચિપ્સ તથા પેકેજિંગ ફૂડ અથવા તો ડબ્બામાં બંધ ખોરાક સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તેને નિયમિત ભોજનના ભોગે ન ખાવા જોઈએ. તો તરુણાવસ્થા તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે. આ અવસ્થામાં પોષણક્ષમ આહાર ખૂબ જ જરૂરી છે. ચિપ્સ, પેકિંગ ફૂડ તેમજ જંક ફૂડમાં પોષક દ્રવ્યોની માત્રા પર્યાપ્ત હોતી નથી. આથી કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રા મેળવવા સંતુલિત આહાર લેવો જોઈએ. આમ નિયમિત ભોજનના ભોગે ચિપ્સ, પેકિંગ ફૂડ તેમજ જંક ફૂડનો ઉપયોગ ટાળવો જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું, પ્રજનન સ્વાસ્થ્ય શબ્દ સમજાવી તેને જાળવવા માટે આપણે શું કરવું જોઈએ? તો વ્યક્તિએ અસંતુલ વ્યક્તિએ સંતુલિત આહાર લેવો જોઈએ. વ્યક્તિએ નિયમિત ભોજનના ભોગે ચિપ્સ, પેકિંગ ફૂડ કે જંક ફૂડ ના ખાવા જોઈએ. વ્યક્તિગત સ્વચ્છતા પ્રત્યે ખૂબ જ જાગૃત રહેવું જોઈએ. સ્નાન કરતી વખતે શરીરના બધા જ ભાગો સાફ કરવા જોઈએ. શરીરને ચુસ્ત રાખવા ખુલ્લી તાજી હવામાં ફરવું અને રમવું જોઈએ. વ્યક્તિએ વ્યાયામ, ચાલવું તેમજ મેદાની રમતો રમવી જોઈએ. નશાકારક પદાર્થોના સેવનથી દૂર રહેવું જોઈએ. એચઆઈવીનું સંક્રમણ ન થાય તેની ખાસ તકેદારી રાખવી જોઈએ. બીજું, કિશોરાવસ્થા દરમિયાન સમતોલ આહારની આવશ્યકતા જણાવો. તો કિશોરાવસ્થા એ ઝડપથી શારીરિક અને માનસિક બદલાવ થવાનો સમય છે. આ વયે ઊંચાઈ, વજન અને પેશીઓ ઝડપથી વધે છે. સમતોલ આહાર દ્વારા શરીરને પૂરતા પોષક તત્વો મળે છે. આ ઉંમરે શરીરને વધારે ઉર્જા, પ્રોટીન, વિટામિન અને ખનિજોની જરૂર છે. તેથી સમતોલ આહાર લેવો ખૂબ જરૂરી છે. ઋતુસ્ત્રાવ એટલે શું સમજાવો. તો સ્ત્રીમાં બાર તેર વર્ષની વયથી લગભગ અઠ્યાવીસ ત્રીસ દિવસના અંતરાલે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતા રક્તસ્રાવને ઋતુસ્રાવ કહે છે. સ્ત્રી ગર્ભવતી ન થાય ત્યાં સુધી બાર તેર વર્ષની વયથી લગભગ પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમર સુધી પ્રતિમાસ ઋતુસ્રાવ થાય છે. અંડપિંડમાંથી મુક્ત થયેલ અંડકોષોનું જો ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ તથા ગર્ભાશયના અંદરનું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, તેને રુધિરસ્રાવ કે રજોસ્રાવ કહે છે.
ત્યાર પછી ચોથો સવાલ, મનુષ્યમાં લિંગ નિશ્ચયને સમજાવો. તો મનુષ્યમાં લિંગ નિશ્ચયનમાં જોઈએ તો મનુષ્યના બધા કોષોના કોષ કેન્દ્રમાં ત્રેવીસ જોડ રંગસૂત્ર છે. આ પૈકી ત્રેવીસમી જોડ એ લિંગી રંગસૂત્રની છે. સ્ત્રીમાં એક્સ એક્સ અને પુરુષમાં એક્સ વાય લિંગી રંગસૂત્ર હોય છે. જનન કોષોમાં દરેક જોડનું એક એક રંગસૂત્ર હોય છે. સ્ત્રીમાં અંડપિંડમાંથી મુક્ત થતા અંડકોષ હંમેશા લિંગી રંગસૂત્ર એક્સ હોય છે. પુરુષમાં શુક્રપિંડમાં ઉત્પન્ન થતા શુક્રકોષો બે પ્રકારના હોય છે. અડધી સંખ્યાના શુક્રકોષો લિંગી રંગસૂત્ર એક્સ ધરાવતા અને બાકીના શુક્રકોષો લિંગી રંગસૂત્ર વાય ધરાવતા હોય છે. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, આ આખો જે પ્રશ્ન છે તેનો એકદમ સચોટ સંપૂર્ણ આકૃતિ સહિત આપણે જવાબ દર્શાવેલો છે. મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ આઠના વિજ્ઞાન વિષયની, તેના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે ગુજરાતની એકમાત્ર નામ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ. તો સ્વાધ્યાય પોથીના સોલ્યુશન એટલે માત્ર માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ. આપણે એકદમ કલરફુલ ફોન્ટની અંદર સરસ મજાનું તમને જોવાની અને સમજવાની મજા આવે તેવું આકર્ષક પ્રેઝન્ટેશન સાથે આપણે આ પીડીએફ જે છે તે તૈયાર કરીએ છીએ અને આ વીડિયો પણ તૈયાર કરીએ છીએ. જો મનુષ્યમાં લિંગ નિશ્ચયન ફ્લો ચાર્ટ પણ પૂર્ણ કરો અને તેના આધારે એ અને બીની લિંગ ઓળખો. તો જો એક્સ એક્સ તો અહીંયા એક્સ અને અહીંયા એક્સ, અહીંયા એક્સ એક્સ, એક્સ વાય તો એક્સ વાય અને એક્સ વાય. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો પિટ્યુટરી ગ્રંથિ, થાઇરોઇડ ગ્રંથિ, એડ્રિનાલિન ગ્રંથિ, સ્વાદુપિંડ, માદામાં અંડપિંડનું સ્થાન અને પુરુષમાં શુક્રપિંડનું સ્થાન. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પર. પછી સ્વાધ્યયન પોથી હોય, સમજૂતી હોય, ગાલા સ્વાધ્યાય પોથી હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, લેખન પોથી કે પ્રયોગ પોથી કે અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ હોય એ તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર અને એ પણ એકદમ છાપેલા કલરફુલ ફોન્ટની અંદર તમને મળી જશે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો જો અહીંયા આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, સેજલની માતાએ તેણીને શા માટે નિયમિત સમયાંતરે ચહેરો ધોવાની સલાહ આપી? તો કિશોરાવસ્થામાં પ્રવેશતાની સાથે જ તેના ચહેરા ઉપર ખીલ થવા લાગ્યા. બીજું, તેના ચહેરા ઉપર ખીલ દેખાવાનું કારણ શું છે? તો ત્વચા તૈલી થવા લાગી, કિશોરાવસ્થામાં પ્રવેશતા ખીલ થવા લાગ્યા. સેજલના શરીરમાં આવા ફેરફાર કેમ થવા લાગ્યા? તો કિશોરાવસ્થામાં પ્રવેશતા અંતઃસ્ત્રાવી ગ્રંથિના કારણે ફેરફાર થવા લાગ્યા. ત્યાર પછી પ્રોજેક્ટ કાર્ય આપણને આપેલું છે મિત્રો, અને અહીંયા આપણે આ ધોરણ આઠના વિજ્ઞાન વિષયનું આ જે સ્વાધ્યયન પોથીનો પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 8 bhag ચાર swadhyay pothi પાઠ નંબર કોઈક નવો પાઠ, બરાબર, એનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય સ્વાધ્યાય પોથીના સોલ્યુશનનો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.